gujarat સરકાર દ્વારા શનિવારના રોજ બેગલેસ ડેની જાહેરાત કરી છે, ત્યારે surat સહિત સમગ્ર રાજ્યમાં પરિપત્ર લાગુ થશે. તો આ અંગે surat જિલ્લા શિક્ષણ અધિકારીએ મીડિયા સાથે વાત કરી હતી અને ગુજરાત સરકારના નિર્ણયને વિદ્યાર્થીઓના હિતમાં જણાવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા પહેલી જુલાઈથી હવે દર શનિવારે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે અને જોયફુલ સેટરડેની ઉજવણી કરવા પરિપત્ર જાહેર કર્યો છે, જેને લઈ આ જુલાઈ માસથી જ surat સહિત ગુજરાતની તમામ શાળાઓમાં આ નિયમ લાગુ થશે. વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય સુધારવા અને ભાર વગરનું ભણતર આપવાના આશય સાથે ગુજરાત સરકારે વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય કર્યો હોવાનું surat જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું.
એ સંદેશો આપીએ છીએ કે વિદ્યાર્થીઓને શિક્ષણના વાડામાંથી દૂર અને વિદ્યાર્થીઓને તમામ પ્રકારની એનો વિકાસ થઈ શકે, માત્ર શૈક્ષણિક નહીં પરંતુ બાહ્ય રીતે પણ વિકાસ થઈ શકે, તમામ પ્રકારે વિકાસ થઈ શકે તે મુજબનો સરકારનું નેમ છે અને તે પ્રમાણેનો સરકારે પરિપત્ર કર્યો છે. એ પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓએ પણ સહકાર આપવો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે, કે વિદ્યાર્થીઓ જોયફુલ રીતે શિક્ષણ મેળવી શકે. આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે, સમાજમાંથી શિક્ષણ મેળવી શકે, રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે, ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે, ગામની નજીકની બેંક છે, પોસ્ટ ઓફિસ છે, એ બધાની મુલાકાત લઈ શકે અને મુલાકાત લઈ અને પોતે શિક્ષણ મેળવી શકે તેવું આયોજન સરકારે કર્યું છે. શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે તેવી અભ્યર્થના છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.